Vadodara શહેરમાં ચોરીના સતત બનાવો સામે આવી રહ્યા છે. વડોદરા શહેરની રાજદીપ સોસાયટીમાં ફરી એક વખત ચોરોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, જેને લઈને હવે સ્થાનિકોએ પોલીસ પાસે નાઇટ પેટ્રોલિંગ વધારવા માટે માંગણી કરી.
Vadodara શહેરમાં નાની મોટી ચોરીના બનાવો સતત સામે આવતા હોય છે, તેવામાં વડોદરા શહેરની રાજદીપ સોસાયટીમાં ફરી એકવાર ચોરો દ્વારા ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વડોદરા શહેરની રાજદીપ સોસાયટીના મકાન નંબર બી બસો છવ્વીસમાં એક દિવસ પહેલા વહેલી સવારે પાંચ વાગ્યાની આસપાસ ચોરો દ્વારા બંધ મકાનના તાળા તોડીને ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આસપાસના રહીશોને ઘટનાની જાણ થતાં સીસીટીવીના આધારે જાણવા મળ્યું હતું કે ચોરો દ્વારા કરવામાં આવેલ પ્રયાસ નિષ્ફળ ગયો હતો. આ સમગ્ર ઘટના બાદ રહીશોએ ઘટનાની જાણ પોલીસને કરતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી, પરંતુ રહીશો પોલીસ દ્વારા વધુમાં બીજા કોઈ પણ પગલાં લેવામાં આવ્યા નથી અને તમામ વિસ્તારના રહીશો પોતાને અસુરક્ષિત મહેસૂસ કરતા મીડિયા સમક્ષ પોલીસ દ્વારા પેટ્રોલિંગની માંગ કરી હતી અને આવી નાની મોટી ચોરીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને કોઈ જાનહાનિ ન થાય તે માટે રહીશો દ્વારા પોલીસને કડક પગલાં લેવાની માંગણી કરવામાં આવી હતી.